અને લાઈવમાં આપણે જોડાયેલા તો ઉપર આપણે મારો લાઈવનો વીડિયો આવતો હોય તો પ્લીઝ જોડાઈ દેજો. જય માતાજી. કિશોરભાઈ માનસુરિયા, હા કિશોરભાઈ, હા, જય માતાજી. લાઈક કરી દી. ના ના, પત્તે રમવા નથી આવું, તમે રમી લ્યો. હવે નો રમાય. હાલો પત્તે રમવા લે.
આવા મેસેજ ન કરાય, કંઈક સારા મેસેજ લખો ને. આપણે 16 જણા જોડાણા છે, કોમેન્ટ લખો એટલે હમણાં એને જવાબ આપું. 16માંથી બે જ રહ્યા. હું નથી રમતો તો કોણ રમે છે? હરના રમે છે. બંધ કરી દો હવે, આઈટમ વહી ગઈ. ખોટા હારી જાવ પછી હાવ રહ્યો. વરસાદ છે, વરસાદ હતો દિવસ મેં, અત્યારે વીજળી થાય છે ને પવન છે. પવન અત્યારે થોડોક નીકળ્યો છે. અત્યારે લાઇટ નહોતી, લાઇટ અત્યારે હમણાં આવી છે ઘડીક પહેલાં, અડધી કલાક થઈશ. તમારા વરસાદ છે એ બાજુ? અમારે ત્યાં વરસાદ આવ્યો હતો 6, 6:30, 7ના ગાળામાં, પછી અત્યારે બંધ થઈ ગયો છે. તમારા વરસાદને કેવો છે?
અહીંયા ચાલુ થયો છે, ચાલુ થઈ ગયો અત્યારે. અમારે અહીંયા અત્યારે કાંઈ છે નહીં. 14 જણા અત્યારે લાઈવમાં જોડાણા છે, તો એમાં એક લાઈક આવી છે. લાઈવમાં જોડાતા હોય તો લાઈક કરતા જાઓ યાર, અને મેસેજ પણ કરો. લાઈવમાં આવે પાછા વયા જાય. હું હા, અમારા પવન છે અત્યારે અહીંયા, વરસાદ નથી, પવન નીકળ્યો છે, લગભગ થોડેક વારમાં આવશે ખરો, કારણ કે ટાઢો પવન બહુ આવે છે અત્યારે. એમાં મેસેજ કોઈ લખતા નથી, મારે કોને જવાબ દેવો, હું બોલું? મેસેજ કાંઈક લખે તો આમાં ત્રણ ચાર જણા અત્યારે જોડાયેલા છે, તો એ જો મેસેજ લખે તો એને કંઈક આપણે જવાબ દેવી કે ભાઈ શું હાલે છે શું નહીં. આવીને વ્યા જાય છે બસ, લાઈક પણ નથી કરતા. લા આવીને વ્યા જાય પણ લાઈક તો કરતા જાવ યાર.
લાઈક કરશો ને જોડાયેલા રહેશો તો એમ શું છે કે વ્યૂઝ વધશે, તો મારા થોડોક ફાયદો રહે. માધાભાઈ, હાચું ખોટું? ક્યારેક ક્યારેક આપણે હવે live થઈશું, જેથી કરીને આપણી ચેનલ થોડીક આગળ વધે. હમણાં આપણે વિડીયા બંધ કરી દીધા હતા ને હવે પાછા ચાલુ કર્યા છે. એમાં એવું હતું કે મારે મેસેજ આવ્યો ને, આપણે ઈમેલ આવ્યો, એટલે ઈમેલમાં મેં જોયું તો સબસ્ક્રાઈબ વધતા હતા અને ચેનલના વ્યૂ એમને થોડા થોડા ચાલુ હતા. અને એક વીડિયો મેં જોયો મારો કે ભાઈ આ વીડિયો આગળ હાલ્યો છે, 41,000 વ્યૂ આવ્યા એમાં. એટલે મેં કીધું આપણે હવે Short video છે તો હવે લોંગ વીડિયો પાછા બનાવવા પડી. એટલે પાછી ચેનલ આપણે ચાલુ કરી છે ને હવે live પણ ચાલુ કરવાનું છે. આજ કર્યું છે પહેલી વાર, હજી આપણે live આગળ ચાલુ રાખવાનું. સ્ટેન્ડર્સની સુવિધા બંધ છે. અત્યારે પવન થોડોક ધીમો પડી ગયો છે. આગળ બહુ પવન આવતો ને વીજળીના કડાકા એટલા થતા હતા, વીજળી એટલી થતી હતી. live ચેટ પર તમારું સ્વાગત છે. હા, યુટ્યુબ પોલિસી બતાવે છે કે live ચેટ પર તમારું સ્વાગત છે એમ, એટલે એ વાંચું છું હું. યુટ્યુબ તરફથી પણ મેસેજ આવ્યો છે, નિર્દેશોનું પાલન કરો. ફટાફટ લાઈવમાં જોડાવા આવી જાઓ.
લાઈવમાં આવો એટલે કમેન્ટ કરતા જાઓ, ખબર પડે મને તમારું નામ આવે આમાં. કમેન્ટ કરો તો ખબર પડે કે ભાઈ કોણ આવ્યું છે. અને લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો, લાઈવમાં જોડાઈ જઈશું. લાઈવમાં જોડાઓ તો કોમેન્ટ કરો ને લાઈક કરો. અહીંયા વરસાદ ચાલુ છે, અમારે નથી અહીંયા વરસાદ બંધ થઈ ગયો છે અત્યારે. અત્યારે તો પવન ચાલુ છે અમારે, ને બજારમાં બહાર ધૂન ચાલુ છે. લાઈવમાં જોડાવશો પણ કોમેન્ટ તો કરો યાર, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. કમેન્ટ કર્યા વગરના તમે તો ખબર કેમ પડે કોણ જોડાણું છે મને? કમેન્ટ કરો તો ખબર પડે. કમેન્ટ કરવા મળો જલ્દી અને એક લાઈકનું બટન દબી દો. લાઈવમાં આવે છે, જોડાય છે અને વિયા જાય છે અને કોમેન્ટ નહીં કરતા પાછા. કમેન્ટ કરો તો મને ખબર પડે, તમારા ચેનલનું નામ આવશે, તમારા આઈડીનું નામ આવશે. અત્યારે કેટલા વાગ્યા છે? 9:45 થઈ ગયા છે, 9:45. બસ આપણે હવે 20 મિનિટનું live રાખવાનું, 15 મિનિટ તો થઈ ગઈ છે. જે જોડાય એટલે જોડાઈ જાઓ. કોમેન્ટ કરો તો ખબર પડે આમાં કોણ કોણ જોડાના. ત્રણ વ્યક્તિ છે પણ કોણ છે એ નથી ખબર મને. પહેલાં તો આગળ કિશોરભાઈ મંસૂરી આવ્યા હતા, એને કમેન્ટ લખી છે.
કોમેન્ટમાં નામ લખો તો તમારા ચેનલનું નામ આવશે, નકર મને નહીં ખબર પડે કે કોણ આવ્યા હતા. માત્ર આપણે 20 મિનિટ જ આજ live કરવાનું છે, પછી હળવું હળવું કરતાં આપણે આગળ વધતા જઈશું સમયમાં. પછી 30 મિનિટ કરશું, પછી કલાક રાખશું. જે જ્યાદા વ્યક્તિ જોડાતા જાય એમ વધારે વધારે live કરતા જઈશું આપણે. કમેન્ટ કરો, બે વ્યક્તિ જે જોડાણા છો એ કમેન્ટ તો કરો ખાલી એક, તો મને ખબર તો પડે કે કોણ કોણ છો. પહેલી વાર live છે યાર, કમેન્ટ તો કરો થોડીક, લાઈક કરો, કમેન્ટ કરો. સારા ગામમાં વરસાદ ચાલુ થયો છે. લાઈવમાં આવ્યા હતા કિશોરભાઈ માનસુરિયા, એટલે કે માધાભાઈ, મારા ફ્રેન્ડ છે. એને લખ્યું છે કે વરસાદ છે. વરસાદ અમારે હતો દી હાથમાં વાળો 6, 6:30ના ગાળામાં હતો, અત્યારે બંધ છે. ને એમ કહેશે કે ત્યાં ચાલુ છે, ચાલુ થઈ છે હજી. માત્ર 1 મિનિટ બાકી છે, બે વ્યક્તિ કોમેન્ટ કરી દો.
કાંઈ વાંધો નહીં, નો કોમેન્ટ કરો તો કાંઈ નહીં. કોમેન્ટમાં ન લખતા આવડે તો કાંઈ નહીં, જય માતાજી લખી નાખો ખાલી. બસ જય માતાજી લખી નાખો, બાકી બીજું કાંઈ લખવાનું ન હોય એમાં. માત્ર 30 સેકન્ડ રહેશે હવે. આગળ બંધ કરી દેવાનું થાય છે આપણે હવે. કોમેન્ટ લખો જલ્દી, હાલો. કમેન્ટમાં જય માતાજી. 20 મિનિટ થઈ ગઈ છે આપણે હવે અને live બંધ કરવું છે. કમેન્ટ લખો તો આગળ રાખ્યું ચાલુ, બાકી કમેન્ટ ન લખો તો પછી ખોટું મારે ચાલુ રાખવું. લાઈવમાં જોડાણા છો તો કોમેન્ટ તો કરો યાર.